No drugs in Surat city અભિયાન વચ્ચે સુરતમાં એક 32 વર્ષીય યુવાનનું એમડી ડ્રગ્સના ઓવરડોઝથી મોત થયું હોવાનું પરિવારજનો દ્વારા અનુમાન લગાવાયું છે. તે સુરતમાં એમડીનો વેપલો આજે પણ બેરોકટોકપણે ચાલી રહ્યો હોય તેમ આ કિસ્સા પરથી લાગી રહ્યું છે.
Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે અને એમડી પેડલરો તથા ડીલરોને ઝડપી પાડે છે, પરંતુ આ બધીને જાણે દૂર કરવામાં surat police પાછી પડી રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વારંવાર સુરતમાંથી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાઈ રહ્યો છે. જોકે આ વખતે એમડી ડ્રગ્સના ઓવરડોઝથી યુવાનનું મોત નીપજ્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વાત એમ છે કે સુરતના ભેસ્તાન પોલીસ મથકની હદમાં આવેલ ઊન વિસ્તારમાં રહેતા 32 વર્ષીય નવાઝ ખાન નામના યુવાનનું મોત નીપજ્યું હતું, જેની લાશને પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં મૃતકના સંબંધીએ જણાવ્યું હતું કે મૃતક નવાઝ ખાન એમડી ડ્રગ્સનો બંધારણી હતો અને એમડી ડ્રગ્સના ઓવરડોઝથી તેનું મોત નીપજ્યું હોવાનું અનુમાન વ્યક્ત કર્યું હતો. જો કે પીએમ રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ સામે આવશે. હાલ તો યુવાનના મોત મામલે ભેસ્તાન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
नशा करने से डेथ हो चुकी है इसकी, है ना। ये कुछ एमडी कुछ इंग्लिश से डोज वोस लेने से उसकी डेथ हो चुका है। ये सिर्फ ड्रिंक करता था, ये 20-25 दिन से ये नशे में गिरा है। अब उसका किसने दिया, क्या दिया, कैसे दिया, ये तो हमको खबर नहीं। ये पड़ा हुआ मिला, उसके मुंह से फेज चालू था।
अच्छा, कब से कर रहा था ये नशा कुछ?
ये तो ड्रिंक पहले करता था, बाकी ये नशा कुछ 10, 15, 20 दिन से कर रहा था। ये नशे की उसको लत नहीं थी, ये 10, 15, 20 दिन से उसको नशे की लत पड़ी थी।
आपको कैसे पता चला है?
आपको कैसे पता कि ये एमडी ड्रग्स के एमडी ड्रग्स?
ये सब एक ऐसा जो डॉक्टर ने जो जो पूछा तो ये बताना पड़ा। ये घर वालों ने बोले कि भाई ये ऐसा ऐसा नशा कर रहा था, ऐसा दोस्त लोगों से मालूम पड़ा क्या, और उसकी मतलब फेस जा रहा था। और उसकी 3 लड़की है और उसका कोई नहीं है कमाने वाला, और ये गरीब घर से एकदम।
क्या नाम क्या था, कितने साल के थे?
ये 32 साल का था, इसका नाम था नवाज पठान।
હાલ તો એક તરફ surat police યુવાનોને ડ્રગ્સથી દૂર કરવાની વાત કરી રહી છે, ત્યારે એક યુવાનનું એમડી ડ્રગ્સના ઓવરડોઝથી મોત થયું હોવાનું પરિવારજનો દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી હોય આ મામલે પોલીસે ફરી કડક કાર્યવાહી કરવી પડશે તેમ લાગી રહ્યું છે. Bureau report, G24 news.